મિત્રો, કેમ છો? મજામાં? હું ચાવડા છો. મારા ન્યૂ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાના છીએ ભાઈની દીકરીના લગ્નમાં. સાંજના વાગ્યા છે છ. આપણે હજી ઉઠ્યા છીએ, લગ્નનો થાક જ નથી ઉતર્યો. તો આપણે થોડોક મારો અવાજ એ બેસી ગયો છે, એટલે વિડીયોમાં થોડોક અવાજ એટલો નહીં આવે. તો આપણે સાંજે છ વાગી ગયા છે અને આપણે જવાના છે લગ્નમાં, અને ગોતીડો ને બધું છે અને કોઈ ડીજે છે. હમ
આગળ આગળ આગળ, આય આય, થોડા આગળ આવો.
તો આજે અમે અમારા ફાઈની છોકરીના લગ્નમાં આવ્યા અને ગોતેડો ઉપાડે અમારા મુકેશભાઈ અને ભાવેશભાઈ પણ લગ્નમાં પહોંચી ગયા મોરબીમાં. ભાવેશભાઈ, તો મોરબી આવી ગયા તમે એમ? કે કઈ તકલીફ તો પડી નહીં ને તમને? હે, એવું હતું? એ તો એ તો થોડીક તકલીફ રહે એમાં, ટ્રાફિકનું હતું ને એટલે મોડું એવું હતું. હા, આપણે જીતેન્દ્રભાઈ, કેમ છો? મજામાં? એવું તમે પહોંચી આવ્યા એમ? રાધનપુરથી આવ્યા એમ? તકલીફ તમને કઈ પડી નહીં ને એમ?
અમારા અશોકભાઈ અહીંયા તકલીફ શું હોય અમારે?
હા, બસ તો શું હોય. ભાઈ જમણવારમાં આવી જાય ધીરેશભાઈ હમણે તો હમણે આ મરચા દેખાય.
મરચા જો.
હે તમે, હા પૂરી એમ ને? તમે ખીચડીમાં હો તમે? તમારું નામ જ? હા, હમણે આવે હે અમારા ફુવા. તું મરસામાં એમ? વાંધો નહીં. તમે શું પાપડ એમ? ના, વાંધો નહીં. તમે જમણવાર બધાને જમાડજો. જમાડવા ચાલુ થઈ ગયો. હમણાં અમારા ફઈ ફઈ આવી ગયા હે. હવે બધાને જમણવારમાં અમારે હવે જમાડતા જમાડતા દિનેશભાઈને હવે વારો આવે રાહુલ એમ. કઈ જોતું નહીં ને રાહુલ તમારે કાંઈ? ધીરાભાઈ તમારે? હા ભાઈ.
નમો શક્તિ દયાળી કૃપાળી જગ.
આવી જાય બધા રમુનારા ભાવેશભાઈ અમે સાથે રમી રહે.
લાડડો.
વાહ સાહેબ.